નમસ્કાર, DAMDAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે ને હું છું પ્રવીણ કુમાર. બીલીમોરા શહેરમાં આજે સવારથી જ ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ સામે આવી રહી છે. બીલીમોરા શહેરની તમામ સોસાયટીઓમાં અત્યારે ગોઠણ સમા પાણી ભરાયા હોવાના દ્રશ્યો સામે આવી રહી છે. બીલીમોરા શહેરની નવજીવન કોલોની વિસ્તારની વાત કરીએ તો ત્યાં પણ ઠેર ઠેર ગોઠણસમા પાણી ભરાયા છે. એમબી મિસ્ત્રી સ્કૂલ છે, સ્કૂલમાં પણ પાણી ભરાયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અને બીલીમોરા શહેરની વાત કરીએ તો નીચાણવાળા વિસ્તારોમાં હાલ અત્યારે પાણી ભરાયા છે. સવારથી જ બીલીમોરા શહેરમાં ધોધમાર ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. તેના કારણે બીલીમોરા નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીની પણ પોલ ખુલી ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે બીલીમોરા શહેરના અંદર જે નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય તે કામગીરી ફક્ત ને ફક્ત કાગળ પર હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે બીલીમોરા શહેરના તમામ જે રસ્તાઓ છે, રસ્તાઓ ઉપર પણ હાલ પાણી ભરાયા છે. તેના કારણે વાહન ચાલકોમાં પણ અત્યારે ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને ભારે વરસાદને લઈને બીલીમોરા શહેરના ગૌરવ પથ પર પણ ઠેર ઠેર પાણી ભરાયા છે. પ્રજાપતિની વાડી પાસે પણ પાણી ભરાયા છે અને વાત કરીએ તો એલએમપી ની સામે પણ પાણી ભરાયાના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે. એ સિવાય વાત કરીએ તો બીલીમોરા શહેરના દેસરા વિસ્તારમાં ખાદરી ગલીમાં પણ અત્યારે પાણી ભરાયા હોવાના કારણે લોકો ખૂબ જ હાલાકીનો સામનો કરી રહ્યા છે. એ સિવાય વાત કરીએ તો સરદાર માર્કેટ અને સરદાર માર્કેટની પાસે આવેલી મારુતિ નગરમાં પણ અત્યારે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલ અત્યારે બીલીમોરા નગરપાલિકાની પણ ટીમ મેદાનમાં આવી ગઈ છે અને ઠેર ઠેર જ્યાં જ્યાં પાણી ભરાયા છે ત્યાં ત્યાં પાણીનો નિકાલ કરવા માટે પણ અત્યારે તેમની કામગીરી સામે આવી રહી છે. બીલીમોરા શહેરની ઇંગ્લિશ મીડિયમ કોન્વેન્ટ સ્કૂલથી સોમનાથ જતા રોડ ઉપર પણ ઠેર ઠેર પાણી ભરાયા છે. રાવલનગરની વાત કરું તો રાવલનગર પાસે પણ અત્યારે પાણી ભરાયા છે. તેને લઈ અને સોસાયટીના આજુબાજુના જે લોકો છે એ લોકોને અત્યારે જે વરસાદી પાણીની નિકાલ માટે જે જૂની કાંસો હતી એ જૂની કાંસો યાદ આવી છે, કારણ કે જે જૂની કાંસો હતી એ જૂની કાંસો પર અત્યારે ક્યાંક ને ક્યાંક પુરાણ કરી દેવામાં આવ્યું છે. તેના કારણે અત્યારે વરસાદી પાણીનો જે નિકાલ થવો જોઈએ તે પ્રકારનો નિકાલ થઈ રહ્યો નથી અને તેના કારણે પણ અત્યારે રોડ, રસ્તા અને સોસાયટીઓમાં પાણી ભરાયા છે. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.